હાય બાપા, મારો પગ ભાંગીને વયો ગયો, દેખાણું નહીં, મરી ગયા ને. હે હવે કોણ મારો ક્યાં મને કોણ દવાખાને લઈ જાય, કોણ હશે? હે હાય, ક્યાં એનું હારું નહીં થાય, ઊભો કરવાય નો આવ્યો. હે મારો હારો, હાય બાપા, ઓય બાપા. હા
એ હું થયું તમને?
એ જો ને કોક ભટકાઈ વયું ગયું અને પાછો મને ઊભી ન કરી. હે આવા માણા હશે,
મોટરસાયકલ તો ઊભું કરો પેલા.
આવા માણા હશે, મારો પગ ભાંગીને વયો ગયો.
કોણ હતો?
અરે કોક હતો, નંબરે નો લેવાના, ડાયરેક્ટ પડી ગઈ. સારું થયું તમે આવ્યા, રોડ ઉપર કોઈ જવાબ નથી દેતું મને તો.
પણ ધ્યાન તો રખાય, મોટરસાયકલમાં આવે એનો વાક છે કે તારો વાક છે કેને ખબર હવે આમાં.
હે મારો વાંક નો હોય કોઈ દી, મારો નો હોય, હું તો સાઈડમાં જ હાલી જાતી હતી.
હવે લાગ્યું તો નથી ને કાંઈ?
તો તમે આમ ક્યાં ગયા તા?
હું ગામમાંથી આયલો આવતો તો મને કીધું ન્યા ઓલાવે કે ન્યા કાંઈ ગાડી અડી ગઈ.
પણ એ કોઈ નો ઉભા રહ્યા, કોઈનો વિશ્વાસ ન કરાય. કહું છું તો ખરી, આ ધરતી ઉપર કોઈનો વિશ્વાસ ન કરાય.
હાલો હાલો ઘરે હાલો.
હાલો તો ખરી, લ્યો તો ખરી, મને ઊભી તો કરો.
હા લે લે લે,
સારું થયું તમે આવી ગયા, નકર મને કોઈ અડે એમ નતું અહીંયા.
બે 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 હટ દે, હાલો ઘરે.
ઓને કઈનું કીધું તું કે તમે ખાવાનું બનાવો, હજી મને ખાવાનું દેવા ન આવ્યા.
કા રાધાબેન?
એલી એલી તું ન્યા તો મારમાં એલી ભટકાડીને વયો ગયો છે, તને ખબર છે તો ખરી.
હા, પણ મને થોડી ખબર કે તમને ટાંગામાં લાગ્યું, મને માથામાં લાગ્યું હોય છે.
ટાંગા ટાંગા માં જ લાગ્યું છે એલી. આઈસ ઊભી તો કર મને. આઈસ ભગવાન, એલી ઉતાવળ કરીમાં એટલી બધી ઉતાવળ ન કરાય, તને તો બહુ પાછી તું તો.
ક્યાં લાગ્યું છે? એમ નહીં તો અહીંયા હું ગાડી લઈને ભરાવા ગયા તા?
એલી ભરાવા નથી ગઈ, હું હાલીને જાતી તી, હાલીને હું મગજે મારો હવે તો હાવ ખાલી થઈ ગયો.
તો માથામાં હું એટલે જ કહું માથામાં જ લાગ્યું લાગે છે.
માથામાં નથી લાગ્યું એલી, પગમાં આટીને વયો ગયો.
સારું જી હોય ચા પાણી જ બનાવો.
હા એલી સા પાણીની ક્યાં માંડે, હવારુનું ખાધું નથી, નાસ્તોય દેવા નથી આવ્યા.
તો ક્યાં ગયા મારા ભાઈ ક્યાં?
એટલે તું મારે હાટું કાંઈ લઈને આવી છો કે તું સ્પેશિયલ ચા પીવા આવી છો?
તો તમારા ઘરે મહેમાન છે નહીં, તમારે ચા પાણી પાવાનું હોય આવું તો લઈ.
એલી તારે કાંક લઈને આવવું જોઈએ, આમલામાં આમ આમ ખાલે હાથે ન થોડું આવે, ક્યાંક જાય તો એટલી તો ખબર પડે ને, કાંક લઈને જાઓ.
પણ ભલે ને, એમાં શું થઈ ગયું? લાગ્યું હોય કેટલું એ તો બતાવો.
અરે લાગ્યું તો કાંઈ નથી બાય, જરીક પગ જરીક મયડાઈ ગયો છે એવો તેવો.
તમે માર્યું આ પગમાં દુખે હે આ પગ તમને?
એલી પણ દુઃખ હવે બધે થતું હોય ને, ગઈઢા માણાને બધે દુઃખ થતું હોય એ તો.
હા એ વાત સાચી, પાછી તમારી ઉંમર થઈ ગઈ છે. હા
એટલે બહુ નથી થઈ હોય એમ, તારી માં જેટલી ઉંમર નથી થઈ, તારી માને તો કેવડી થઈ ગઈ છે.
કેવડી મારા મમ્મીને તમે વળી કેદી જોયા હતા?
જોઈ તી મેં એ જો આયા તારા લગ્ન કર્યા ને તઈ જ જોઈ તી.
ક્યારે? મારા લગ્ન જ નથી થયા પણ હજી તો.
હે તો એટલે તું કેની છોકરી છો ઈ તો કે, વહુ છો કે છોકરી છો?
તમને શું કયો રાધાબેન, તમે મને ઓળખતા નથી?
એલી મગજ હાવ ખાલી થઈ ગયું.
આ તમારી બાજુમાં જ રહું છું હું.
એવું છે? હા, હાલ ઠીક હઈસો બાઈ, સા તો તને નહીં મળે.
કાં નહીં મળે?
સા તો મને નથી દેવા આવતા. એટલે કેટલાકની ખબર કાઢવા આવીને
તઈ શું, હું તો ખોટી તમારી ખબર કાઢવા આવેલી.
હે
તઈ શું?
એલી આમાં બધાયને સા પીવા બેહાડીને તો આરો નો આવે ને મને મારી ખબર કાઢવા કોઈ આવતા જ નહીં ભાઈ સાહેબ.
લે બોલો, એક તો માણાની ખબર કાઢવા આવી તોય વાંધા.
એલી એક તો પૈડા ઉપર પાટું મળે એ તમને ખબર?
શું પૈડા ઉપર પાટો મળે?
તઈ એક તો પૈડા હોય ને માથે જતા તમારે જેવાને સા પાય તો એવું શું થાય?
શેનો પાટો મળે?
શું થાય?
અરે આ તો તમે અમાર પાડોશી હો ને એટલે તમારે ખબર કાઢવા આવી.
એ નાના બધાને કહી દઈ દેજે ભાઈ, કોઈ ખબર કાઢવા ન આવે.
એ મારે થોડું કહેવાનું હોય, તમે કહી દેજો.
તઈ એ
તમે તો મહેમાનને જાકારા દ્યો છો એટલે જ આ તમારો ટાંગો ભાંગ્યો છે, એમણામ ન ભાંગતો હોય.
જાકાર લે એલી તું બાંધવા આવી છો કે મારી હારે શું કરવા આવી છો? ખબર કાઢવા આવી છો?
નકામા છો, પથારીએ છો તોય હક નથી, તોય માણસ જાકારા દ્યો છો.
જાય ભાઈ જા.
આવો નવો સ્વભાવ રાખશો ને તો હજી હું તો કહું છું બીજો ટાંગો ભાંગશે.
જો તો ખરી મારી હારી ખરાબ દેતી ગઈ. ખરાબ દેવા આવી હતી કે સા પીવા આવી હતી? હે કે મારી ખબર કાઢવા આવી હતી? જા હવે જા, મારી હારી મારી ખબર કાઢવા આવી, ગાંઠની હરાબ દેતી ગઈ. તારું હારું ન થાય, મારું હું?
અરે ખોટું થઈ ગયું.
હાય
બિચારા હારા માણા હોય ને એની હારે જ આવું થાય. બિચારા બહુ હારા હતા કા.
અરે બહુ ખોટું થઈ બહુ ખોટું થઈ ગયું.
એ ભાઈ, હું કાંઈ મરી નથી ગઈ. એ છોકરા તો હું કેવા માંગે છે એલા?
હે, એટલે આ બધા માણા કહેતા હોય ને બિચારા હારા માણા હોય એની હારે જ આવું થાય.
હા હા, સાચી વાત છે.
એટલે તમે હું લેવા આવ્યા છો?
તે
અરે ખબર કાઢવા આવ્યા છે.
એલા ખબર કાઢવા આવ્યા હોય ને તો કાક લેતા આવે. હું કાંઈ લઈ આવ્યા છો મારી હાટુ?
હા હા, તમારા પગમાં દુખાવો થાય?
હે અરે બહુ થાય છે ભાઈ, બહુ થાય છે.
હા તો દેશી લઈ આવ્યો.
હું દેશી?
અરે દુખાવો જ નહીં થાય તમને.
હે
હા, અરે મજા જ આવ્યા રાખશે.
કાંઈ ઘટે નહીં એવું.
એટલે દેશી દવા બહાર પડી?
દવા?
દેશી દવા નહીં, પાણી છે ઈ.
અરે આ દેશી દવા છે, પાણી આવે, પાણીની અંદર દવા આવે.
હે
તઈ તો
હા
ઈ દવા કી વરી?
તમારો બધોય દુખાવો શાંત થઈ જાય એનાથી.
હા,
હે
અરે મોજ કરો.
ખાલી એક પેક મારવાનો, એક પેક, એક પેક ને દુનિયામાંથી ગાયબ દુખાવો.
હા,
તમે
એટલે પેક એટલે શું કહેવાય?
એટલે દેશી દારૂ વાત છે, તમે સમજો હવે.
હા દેશી દારૂ.
એ મારા હારા કેને દારૂની વાત કરસ તું? તને શરમ નથી આવતી દારૂ પીવાનું કે?
એટલે
આ વાત કરી.
એટલે તમે આવડી ઉંમરમાં દારૂ પીવો છો?
ના ના મેં હા,
એ નહીં, મારા બાપા કહેતા હતા ઈ કે તમને દુખાવો કેવું કંઈક હોય ને એટલે તમે દારૂ પી લ્યો ને એટલે દુખાવો બધો વયો જાય.
હે એ તારો બાપે તારી જેવો ગાંડો હોય છે,
અરે મારા 40 વર્ષના દાદા મરી ગયા ને ઈ આ કરતા, એટલે અમે તમને દેવા આવ્યા.
એટલે કોકને આવી સલાહ ન દેવાય. એટલે હું દારૂ પીવું એવું તમને દેખાય છે?
એમને આ તો અમે કઈ
એટલે તમારે દુખાવા આટું કરતા ચાલા ભાઈ નો સમજે, આમથી વર્ષા બેન બેન હરાબ દેતા ગયા.
એટલે રસ્તામાં હમહોતન દેતી જતી હતી?
અરે આમ ફરી ફરી મળી મળી એમ કરતા હતા.
હે મારા હારા હાલો તમારે ઘરે જાઓ, હાલો ખબર કાઢો આવતા ને કોઈ દેવા આવા હોય.
હા, ચા પાણી ની નો પૂછો, આ અહીંયા આવવાય નહીં.
લાય કોરોના થઈ ગયો લાગે.
એ કોરોના કેને બોલે? શરમ નથી આવતી? મારા હારા કોકને દારૂ પીવાના કયો છો? જો તો ખરી, આ છોકરા કહેવાય કે છોકરા નામ ઉપર કલંક કહેવાય? મારા હારા, હાય ભગવાન, માન કાક હારું થયું. હવે તો કોઈની જરૂરત નથી. એ જાવ ને ધોયડા, હું આવો છો? જાવ ને હવે ધોયડા, હું આવો છો?
અરે પણ આમ ન હોય, તમારો તો ભાંગો છે પણ તમે બીજાને ભાંગશો.
પણ નથી મારે ખબર કાઢવી, કોઈની ખબર નથી કાઢવી.
અરે પણ મારી તમારને અમે તમારી ખબર કાઢવા આવી, હું તમારી ખબર કાઢવા આવી ને એમાંય તમે પાટા મારો છો દુખે એમ.
પણ દુખે છે એ વાત સાચી, પણ મારે કોઈની ખબર કાઢવાના. હમણાં તું શા માંગે? શા કોણ બનાવશે?
અરે પણ મેં આજે તમારી પાસે ચા માંગ્યો, હજી બેઠી નથી ત્યાં તમે ચા પાણીની, તમે એટલા બધા ઓલા મહેમાનથી તમને એટલો બધો વાંધો છે.
અરે વાંધો હોય જ નહીં, એની ધોયડા જ આવે છે, કેટલા કાયમ આવે છે. હે, અને ઓમ કે તું હાવ આવો તારો જીબડો છે, પણ કેટલા ક્યાંથી આવે છે, કોની હિસાબે આવે છે ને એ જ કઈ ખબર નથી.
પણ તમારો ઈ હારો વ્યવહાર, તમે બધે જાતા હોય બધે આવતા હોય એટલે તમને ખબર પડી કે રાધાબેનને આવું થયું છે, એટલે નો રે જીવ, એટલે ખબર કાઢવા આવતા હોય.
એલી હું કોઈની ખબર કાઢવા ન જાતી હોય ને, તારી મારી કરવા જાતી હોય.
તો તમે તારી મારી કરવા જતા હતા, તમારી ઘરે તારી મારી કરવા આવે ને, તમે બહુ બધાના ઘરના ચા પીધા હે, હવે પાવ તમને ખબર પડે.
હા, એ તો ટાઈમ પાસ કાઢવા જાતી હોય. હું થોડીક બધાને કહું છું કે મારો ટાઈમ પાસ કાઢવા આવો. આ શા કોણ બનાવે?
તો તમે ટાઈમ કાઢવા જતા હોય, કોક તમારા ઘરે ટાઈમ કાઢવા આવે ને, પણ તમે આ લાયક જ છો.
હા, હે
હા, તમે આ લાયક જ છો. હું વિચારતી હતી કે લઈ રાધા ભાભી હાટું કા ફળ ફ્રૂટ લેતી જાવ અને ચા લેતી જાવ, પણ અહીંયા આવીને તમે મારી બેઇજ્જતી કરી, મને નીચે પાડી દીધી. પણ હવે હું જાઉં છું.
હે એ પણ હું લઈ આવી છું એ તો કે, એલી હું લઈને આવી છું એ તો કે.
હા, હું જાઉં છું. હવે મારે ખબર નથી કાઢવી ને કાંઈ ના, હવે હું જાઉં છું. બધા મહેમાન આવ્યા હોય એની હારે આમ કરાય?
હે
ના, હવે હું જાઉં છું. ફળ ફ્રૂટ એ નથી દેવાનું કાંઈ નહીં.
એટલે હું એમ કહું છું કે દેતી જા, તમ તાર દેતી જા. એ હું તને કાંઈ ન કહું, એ તો મારી ભૂલ થઈ ગઈ એમ કહું છું.
પણ તો આવી રીતના ન કરાય, બધાય હરખા ન હોય. તમને ખબર છે કે હાથમાં જબલું લઈને આવી હોય તો મારા
હાથી લાય લાય.
એમ નથી દેવું રહ્યો, મારે દેવું જ નથી, હું જાઉં છું.
હે પણ લાય લાય, હું આ મૂકી દઉં, લાય લાય.
તમે હા લ્યો, ઉભા રહ્યો, બતાવું રહ્યો. જો આમાં હે ને આ સફરજન છે, આ બધું હે, ટાઈમે ટાઈમે ખાતા પીતા રહી જાય, મૂકી દ્યો ઓલી બાજુ લ્યો.
એ હા લે, તારું હારું થાય બાય. તઈ બધા આવ્યા ને બધા ખબર કાઢવા ન આવ્યા ને બધું પીવા જ આવ્યા. તઈ
અરે અરે, હા તો ઈ તો બધું ઠીક, તે કેમ થયું ઈ તો કયો મને, કેમ કરતા થયું?
એલી હાયરી જાતી હતી ને ઓલા મરી ગયા એ ઝીકી દીધું. તઈ ઝીકી મોટરસાયકલ એમાં એવું થયું, વાઘ મારો જ હતો.
જીગી દીધું? અરે રાધાબેન લ્યો, બસ તમારો જ વાંક હતો.
તઈ મને આવડે નહીં ને હું વળી લઈને નીકળી ગઈ.
પણ નો આવડતા હોય ને તો આવા નો કરે, પછી આ પગ જ ભાંગે. મને જો નથી આવડતી ને તો એટલે હું ગાડી અડું જ નહીં,
એ વાત હાસી બાય, આનો ગાડીને વિશ્વાસ ન કરાય હો.
કોઈ દી નો કરે. બે ના થોડે પતી ગયો એમ કે એકાદો પગ બગ ભાંગી ભાંગી ગયો હોત તો શું કરે?
એ વાત હાસી. અને મારા ઘરવાળો એલી કાંઈ કામ ન કરે, કોઈ કામ કરવા વાળું તો હોવું જોઈએ ને.
તો તમને ખબર છે કે તમારું ઘરનું બધું તમારી માથે છે, તો આવા ખોટા છે ને ઓલું શું કહેવાય, આવા ખોટા શોખ જ ન રખાય.
એલી શોખ તો થાય હો થોડો થોડો.
પણ શોખ થાય એ વાત સાચી, પણ હવે આ કેવું તમારે ભોગવવાનો, પગ ભાંગો, નો કોઈ ધ્યાન દે, અમુક ના આવે તો એ બધા ચા પાણી પીવા આવે.
તમારાથી તો થાય નહીં, શું કરવું લ્યો.
એ એટલે તો જો આમાં મારે હું હવે તો એમ કે ત્યાં બોર્ડ જ મારી દેવો છે, કોઈ આવે જ નહીં.
પણ હવે શું બેન બોર્ડ મારશો? હવે બે દીમાં હમણાં તમે ઘોડા ઘોડા ઊભા થઈ જાઓ. હવે શું હોય હવે કે ખાવા પીવા સારું સારું.
એલી કાંઈ એવું બધું લાગ્યું નથી હમણાં. આ તો મારા ઘરવાળો કામનો દાઠર છે ને, હું હવે જો હમણાં વારીસ બેઠી બેઠી જોઈ છે.
અરે બેન, જો તો હું તો એમ જ કહું, જાજુ લાગ્યું નથી ને તે ભલે ન લાગ્યું હોય, બે દી લગી એમાં દે આરામ કરો, બાકી કામ જ કરો.
હા હા, કાંઈ લાગ્યું નથી ને મારા ધોયડા જ આવે, ધોયડા આવે.
એ મારા ભાઈને ખબર પડે કે
મારા તો સાન મોનું મારે એમ કેવું પડ્યું કે મારા ઘરવાળો કાંઈ છે ને એમાં એવું છે, કામના બહુ જ દાઠર છે.
એ તો એને હે ને એવાને હે ને આવું જ કરાય. એ મન દે બધું હુકમ કરે, ખાવાનું આવવા દ્યો ને પીવાનું આવવા દ્યો ને કાંઈ આ જ કરાય.
હા હા હા, ઠીક, જા હાલ.
સારું હાલો તઈ,
અને બધાને કહીજે ખબર કાઢવા ન આવે હો.
હાલો રસ્તામાં ભેગા થાય ને એટલે કહેતી આવીશ અને ખાઈ પી લઈજો ને ધ્યાન રાખજો ને ટાઈમે દવા પીજો.
એ હા, એ હા, હા, સારું થયું. નો બનાવે તે કાંઈ નહીં, થોડુંક બસ છે, આ તો ખાઈ લઈશ. હાશ, બધું વરાય તો ગયું, થોડુંક રહ્યું હવે. એમ તો હું થોડી કાંઈ કામમાં પાછી પડું એમ સૌ. હા, એટલે તું પાછી આવી ગઈ મારી ઘરે? તો ના નથી પાડી મારી ઘરે આવવાનું?
ના નથી પડી એટલે સા લઈને આવી છો.
હે
એ તો મને એમ થયું, મને થોડીક દયા આવી કે એનો પગ ભાંગ્યો છે, ક્યાં એના જેવું થાવું, કુતરી હાટું સા લેતી જાઉં.
હે,
હા,
એલી તું કુતરી હું કે છે? તને શરમ નથી આવતી? તું કુતરી એટલે હું કુતરી દેખાવ છું?
હોય એવી કહું છું. સા પીવો છે?
હે, આ થોડોક દે.
હા, એમ હડકવો તો ઉપડે જ કા.
હે, એ હડકવા વડકવા બોલમાં, મારે તાર ચા નથી પીવો હો, જા લઈ જા તારી ઘરે હાલ.
આદુ નાખીને એલચી નાખીને બનાવ્યો હે ને ચોખા દૂધનો એક પાણી ટીપું નથી નાખ્યું. પીવું હોય તો બોલ, નકર હા હાલી.
હે, હું વાત કરસ તો પીવો જો.
હા હા, હજી તમે બપોર વિચાર્યું કે તારા હાટું હારું હારું ખાવાનું લેતી આવું.
હે હાસી?
હા હાસે ને એટલે હું કાંઈ થોડી તારે જઈ કૂતરી છો આવું આવું કરતી હોય આખો દી.
એલી એલી એ તો વાલી ખેરે મને કૂતરી કૂતરી કરીને હું કૂતરી જેવી તને દેખાવ છું.
તો સ્વભાવ આવો ન રખાય, હારો સ્વભાવ રખાય ને તો કોક માણા હારું કે.
એલી અમારા ઘરમાં બધાય સ્વભાવના એવા એ તઈ કોઈ દી મને હારી સલાહ ન દીધી મારા મા બાપે, કોઈ દી ન દીધી.
ચા પીવો છે ને
આ તું છોકરી જેવી છો ને હે તોય તું મને સલાહ દેસ.
એટલે જ આવી છો.
મારા મા બાપે કોઈ દી સલાહ જ ન દીધી મને.
જો ઢોળાય નહીં, ગરમ લાગે.
મને એ વાતનો અફસોસ રહી ગયો. તઈ કોક સલાહ દેવા વાળો તો હોવું જોઈએ ને. જીબડો આવડો હોય તો માવતરને તેમ કેવું જોઈએ ને બેન કે જીબડો ઓછો કર.
સારું છે, મારા ભાઈ તો તમને હાચવે છે, નકર કોઈ નો હાચવત.
સાચી વાત છે હો તારી.
હા,
હા, હવે આવો જીબડો ન રખાય હો, સાચી વાત છે.
નો રખાય એટલે જ આ ભાંગો છે, કોકના ખરાબ લાગ્યા છે
એલી ઓલી કોમલને પાટો મારી લીધું તઈ.
એટલે જ. એવી બિચારી ઓલી ભોળી છોકરી છે એને આવું કરવાનું?
સાચી વાત છે તારી, આવું ન કરાય.
સારું હાલો, બપોરે જમવાનું બનાવી નાખીશ તમારે હાટું.
એ આ હે હા ભગવાન તો સારું લે.
હા, તમાર જેવી હું થોડી થાવ કઈ, મારામાં સ્વભાવ સારો છે, તમાર જેવો સ્વભાવ નથી.
હા હે
સારું હાલો, સા પી લ્યો ને કપ દઈ જજો પાછો ધોઈને.
એ હા હા, જો તો ખરી, હું જ આવી સૌ પાડોશીના બધાય હારા તઈ.
હા, આ હલવી ન રાખતા.
હા ભગવાન, બધાયને આવા જ પાડોશી મળે.